Pardi તાલુકામાં કાર નદીમાં તણાતા શિક્ષક પરિવારમાં વજ્રપાત, માતા પુત્રીના મોત, પતિનો આબાદ બચાવ. એનડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓએ વહેલી સવારે મૃતદેહોને બહાર કાઢ્યા. પારડી તાલુકાના તરમાલિયા અને ખુંટેજ વચ્ચે આવેલી ભેંસુ ખાડીમાં બુધવારે મોડી રાત્રે એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. પારડી ખાતે રહેતા શિક્ષક દંપતી મહેશભાઈ પટેલ, તેમની પત્ની અને શિક્ષિકા તનાશા પટેલ તથા 8 વર્ષીય પુત્રી યશવી સાથે ડુમલાવથી પારડી પરત ફરી રહ્યા હતા. તરમાલિયા ગામના ભેંસુ ફળિયા ખાતે આવેલી નદીમાં ભારે વરસાદના કારણે પાણીની સપાટી અને વહેણ વધુ હોવાથી કાર ચાલકને જાણ ન થતાં કાર નદીમાં ઉતરી ગઈ અને તણાવા લાગી. ગતરોજ 4.5 ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખાડીમાં પાણીની સપાટી 4.5 ફૂટ સુધી પહોંચી ગઈ હતી. આ અકસ્માતમાં મહેશભાઈએ કારનો કાચ ખોલીને બહાર નીકળવાનો પ્રયાસ કર્યો અને પરિવારને બચાવવાના પ્રયત્નમાં નદીના તીવ્ર વહેણમાં બાજુમાં આવેલા ઝાડના સહારે લટકીને પોતાનો જીવ બચાવ્યો. જો કે પાણીના વેગના કારણે કાર તનાશા અને યશવી સાથે નદીમાં તણાઈ ગઈ અને તેઓ કારમાં ફસાઈ ગયા. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને મહેશભાઈને બચાવી લીધા, પરંતુ નદીમાં પાણીનો વેગ વધુ હોવાથી કાર અને માતા પુત્રીનો તુરંત બચાવ શક્ય ન બન્યો. ઘટનાની જાણ મળતા વહીવટીતંત્ર, મામલતદાર અને ટીડીઓ સહિત એનડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. સ્થાનિક તરવૈયાઓ અને માંગેલા લાઈફ સેવ ગ્રુપ પણ જોડાયા. ખાડીની આસપાસ વાંસ અને સાથે સાથે અન્ય ઝાડી ઝાંખરાઓ આવેલા હોવાથી બચાવ કામગીરીમાં મુશ્કેલીઓ પડી અને મોડી રાત્રે 2:30 વાગ્યા સુધી શોધખોળ ચાલુ રાખવા છતાં માતા પુત્રી કે કાર હાથ લાગ્યા ન હતા. પારડીના ચંદ્રપુરના તરવૈયાઓએ પણ ભારે જહેમત લગાવી હતી. વહેલી સવારથી એનડીઆરએફ અને ચંદ્રપુરના તરવૈયાઓએ ફરી શોધખોળ હાથ ધરી. પાણી ઉતરતા ખાડી નજીક કાર મળી આવી અને કારમાંથી તનાશા અને યશવીના મૃતદેહો પાણીમાં ડૂબેલી હાલતમાં મળી આવ્યા. આ દુઃખદ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. વહીવટીતંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
નહીં મળે એટલે ગાડી જ જવા લાગી. પછી તો કાચ બી બંધ હતા. પછી ધીરે ધીરે આમ ગાડી આગળ વધવા લાગી. પછી મેં ગાડીનું વહેણ પેલું થવા લાગ્યું ને, તો ગાડી અટકાવવા માટે મેં કાચ ખોલી તો ડાળું પકડાઈ ગયું, એટલે થોડી ગાડી અટકેલી હતી તો એ ડાળું તૂટી ગયું. પછી થોડોક આગળ આવીને બીજું ડાળું પકડ્યું, પછી ગાડી વધારે ખેંચાવા લાગી. મેં ડાળું પકડી રાખ્યું એટલે હું બહાર નીકળી ગયો અને ગાડી આગળ. મારી મિસિસ હતી અને છોકરી હતી. હું પણ ડૂબી જામ એટલું પાણી. હા, ઘણા બધા આવી ગયા છે, પોલીસ વાળા છે અને બીજા બધા છે, આ ગામ લોકો બધા મદદ માટે.
તમે
ડુમલાવ ગયેલા હતા અમે, ડુમલાવથી પારડી જતા હતા.
મેસેજ કર્યો એટલે ત્યાંથી મારા પર મેસેજ આવ્યો કે આપણા ખેરલાવાના મહેશભાઈની ગાડી પાણીમાં ડૂબતી છે એમ. એટલે 7:30 એટલે તરત અહીંયા તો હું એકલો જ હતો, એટલે બીજા બાજુમાંના છોકરાને બોલાવ્યો, મેં કહ્યું ચાલો તો આપણે ફટાફટ. એટલે અમે મારી ગાડી લઈને આવ્યા. પછી થોડાક 4 જણા થઈ ગયા, એટલે અહીંથી અમે 4 ચક્કર મારી, એટલે અહીંયા કોઈ દેખાયું નહીં. પછી એનો ફોન તો લાગે પણ ફોન પાણીમાં એટલે ખબર નહીં પડી. પછી એના ઘરે ફોન કર્યો અમે, એટલે એના ઘરે ફોન કર્યો તો એ બી નથી લાગતો એમ કે. પછી પાછા એક ભાઈ અંદર ગયો, એટલે અહીંથી અમે બૂમ મારી એને, એટલે એ ભાઈ ત્યાંથી બોલ્યો કે મેં અહીંયા છે એમ. એટલે અમે તરત પછી અંદરથી અમે કોઈ બેટી કોઈ સાધન વગર અમે ફટાફટ અંદર ગયા જંગલમાં, એટલા કાંટા કચરામાં. એટલે પછી ત્યાં એને કીધું તું ગભરાતો નહીં. એટલે અહીંથી લગભગ 700-800 ફૂટ અંદર હશે. એટલે ત્યાં જાય અને પછી એક એને ડાળું પકડી રાખેલું, એટલે ત્યાંથી એને અમે દોરડું નાખ્યું. બે વખત મેં અંદર ઉતર્યો તો અંદર મેં બી જતો રહ્યો. પછી દોરડું નાખીને દોરડું એનાથી પકડાઈ ગયું. એટલે પછી એને દોરડું પકડ્યું ને પછી અમે બે જણા પકડીને અંદર એને કાઢ્યો. ને એણે કીધું કે ગાડી અહીંયા જ છે એમ, કે હું જ્યાં સુધી હતો ત્યાં સુધી ગાડી ત્યાં હતી એમ. પછી ધીમે ધીમે ડૂબવા લાગી. પછી તમે એણે કીધું કે ગાડી થોડીક આગળ ગઈ છે, એટલે અમે એને બહાર કાઢીને તરત અમે પાછળ આગળ દોડ્યા, પણ પછી કોઈ પતો નહીં લાગ્યો. એટલે પછી ત્યાંથી અમે બૂમ મારતા મારતા અહીંયા આવ્યા. પછી અમે કંટ્રોલ રૂમ પર ફોન કર્યો. એમાં એ ભાઈ કીધું કે મારી છોકરી છે ને મારી મિસિસ છે એમ. એણે એમ કીધું 3 જણા. તો અમે છે ને 9:30 અમે કંટ્રોલ રૂમ પર ફોન કર્યો, 100 નંબર પર નથી લાગ્યો. એટલે મારા એક ભાઈ ઓળખીતા હતા તેને ફોન કર્યો. પછી અમારા એક જીજાજી પીઆઈમાં છે ચીખલીમાં, એને ત્યાંથી ડાયરેક્ટ એ લોકોએ ફોન કર્યો. એટલે અમે પછી લગભગ અહીંથી 10 વાગે આવ્યા એ લોકો. એટલે 8:30 9:30 પછી તો કલાક દોઢ કલાક પછી આવ્યા લોકો. પણ 4 વાર ફોન કર્યો કે તમને કેટલી વાર લાગે એમ, કમસે કમ જલ્દી આવો એમ. કોઈ પ્રકારની રેલિંગ નથી.
ડુમલાબાદથી આવતા હતા અને પારડી જવાના હતા, તો પેલી બાજુ સીધી ગાડી પુલ પર આવી ગઈ એટલે તણાઈ ગઈ. એમાં એ મહેશભાઈ હતા અને એમની મિસિસ અને એમની 8 વર્ષની બેબી. બચાવમાં એ પાછળ નીકળી ગયો અને દરવાજો ખોલીને એ બહાર નીકળી આવ્યો. એટલે અમારા ગામના બે ભાઈઓ ત્યાં દોરડું લઈને પહોંચી ગયા. બૂમ સાંભળી એટલે દોરડો આપ્યો ને એને હેમખેમ રીતે બહાર કાઢ્યો ને અહીંયા રોડ પર લઈ આવ્યા.
હજી એમની પત્ની અને બાળકોનું કે મળી આવ્યા છે, દેખાયા છે કે છે?
એ અંદર જ છે, ગાડીમાં જ છે. દેખાયા નથી, ગાડીમાં જ છે, હજુ ગાડી કાઢી નથી. પાછળ તો હમણાં તો કોઈ નહીં, પણ જેમ જેમ ખબર આવતા ગયા તેમ આવતા ગયા. દર વર્ષે પાણી ભરાય છે ને આ પુલ માટે અમે ઊંચો કરવા માટે બહુ ધારાસભ્યો, સંસદ સભ્યો જાત જાતની રિક્વેસ્ટ કરી, પણ કોઈ આજ સુધી આવેલું નથી. કોઈ તંત્ર હાજર ન હતું. આજે હજુ પુલ પર 5 ફૂટ ઉપર હતું, થોડું લેવલ ઓછું થયું છે.
શું માંગ છે તંત્ર પાસે તમારી?
તંત્ર પાસે અમારે આ પુલ ઊંચો બનવો જોઈએ ને સેફ્ટી છે, બંને પુલ બાજુ રેલિંગ હોવી જોઈએ. રેલિંગ નથી, ખાલી પથ્થર છે સાઈડ પર.
कल यहाँ पे एक काजवे था, उसके ऊपर से व्यक्ति ने अपनी कार को निकालने का प्रयास किया, लेकिन पानी का फ्लो काफ़ी ज़्यादा था तो वो कार बह गई। तो जो ड्राइवर थे उन्होंने तो अपना प्रयास किया तो वो बाहर निकल आए, लेकिन बाकी एक लेडीज और एक बच्ची थी, वो कार के साथ बह गई। तो कॉल मिलने पर हम लोगों ने रेस्क्यू करने की कोशिश की। रात में करीब हम लोग 2:30 बजे तक प्रयास किए, लेकिन काफ़ी झाड़ियाँ थी, कटीली झाड़ियाँ थी और हम लोग रेस्क्यू करने में थोड़ा सा कठिनाई हो रही थी। 2:30 बजे तक प्रयास करने के बाद फिर हमने ऑपरेशन को स्टॉप किया। अगली मॉर्निंग फिर ऑपरेशन शुरू किया तो सुबह फिर पानी का लेवल भी कम हो गया था, तो फिर गाड़ी मिल गई। तो गाड़ी को हम लोगों ने रस्सी की मदद से बाहर खींचा और दोनों डेड बॉडी को लोकल का सपोर्ट, जो लोकल के लोग थे उन्होंने बहुत कोऑपरेट किया। उन लोगों को यहाँ की नाले के बारे में जानकारी थी, तो उन लोगों ने बताया कि कहाँ पर डेड बॉडी हो सकती है, कहाँ पर गाड़ी हो सकती है। तो उनका सपोर्ट काफ़ी सराहनीय रहा।
અમને પારડી પોલીસના પીઆઈ ગઢવી સાહેબના જણાવ્યું કે અહીંયા તરમાલિયા ગામમાં ગાડી ખેંચાવાની ઘટના બની છે. તો અમારી માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટની જે ટીમ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને ગાડી શોધવાનું કામ હાથ ધર્યું છે. મુશ્કેલીઓમાં તો એવું કે પાણીનું વહેણ બહુ હતી, ઝાડી જંગલ હતું. ગામના લોકલ લોકોની મદદથી અમે ઝાડી જંગલ સાફ કરીને સરપંચશ્રીના રાતના 10 વાગ્યાથી અમે લાગેલા હતા શોધખોળ કરવા માટે અને એ શોધખોળ અમારી સવારે 8 વાગે પૂર્ણ થઈ છે. આખી રાત અમે શોધખોળમાં લાગેલા હતા, પણ પરિસ્થિતિ એવી હતી કે અંધારાના કારણ અને ઝાડી જંગલના કારણ અમને શોધખોળમાં તકલીફ પડતી હતી. પણ જેમ દિવસ થયો છે અમારી શોધખોળ સરળ બની છે અને દિવસ દરમિયાન અમે ટૂંક જ સમયમાં અમે ગાડી શોધી નાખી છે. ગાડી સાથે ગાડીમાં બે વ્યક્તિ પણ હતા, એમને પણ કાઢીને પોલીસને અમે સુપરત કર્યા છે.
માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ તરફથી બધા આપણે જાહેર જનતાને જણાવવાનું કે આવું કોઈ પાણી ભરેલું હોય ત્યાં તમે જવાની કોશિશ નહીં કરવાનું. કોઈ તરવાવાળા વ્યક્તિ બી હોય ને તે એવા વહેણમાં ખેંચાવાની શક્યતા વધારે રહે કે આપણા સાથે કપડાં હોય, શૂઝ પહેરેલા હોય, એના લીધે એવી કોઈ આપણે શું કે ડેરિંગ કરવાની કોઈને એ નહીં રહેવું જોઈએ કે એનાથી બહુ હોનારત થવાની શક્યતા વધારે હોય છે. એના માટે આપણે જાહેર જનતાને જણાવવાનું કે એવું કોઈ ડેરિંગ ન કરે.
વલસાડ જિલ્લાના SP તરીકે યુવરાજસિંહ જાડેજાએ આજે બપોરે ચાર્જ સંભાળ્યો. વલસાડ જિલ્લાના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરવામાં આવી છે. ગત મંગળવારે રાજ્યના ગૃહ વિભાગે રાજ્યના 105 જેટલા આઈપીએસ અધિકારીઓની રાજ્યમાં આંતરિક બદલી કરવામાં આવી હતી, જેમાં વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાને સુરત ડીસીબીનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે, જ્યારે વડોદરાના ડીસીબી યુવરાજસિંહ જાડેજાને વલસાડ એસપી તરીકે કાર્યભાર સોંપવામાં આવ્યો છે. બુધવારે ડોક્ટર કરણરાજ વાઘેલાનો વિદાય સમારોહ યોજાયો હતો. આજે જિલ્લાના નવા એસપી તરીકે 1:50 કલાકે યુવરાજસિંહ જાડેજાએ ચાર્જ લીધો હતો. વલસાડના નવા SP તરીકે યુવરાજસિંહ જાડેજા જિલ્લા પોલીસ વિભાગનું નેતૃત્વ કરશે.
આજરોજ અમોએ SP Valsad તરીકે ચાર્જ લીધો છે. મારા પુરોગામી શ્રી વાઘેલા સાહેબ તરફથી આજે મેં ચાર્જ લીધો છે. વાઘેલા સાહેબે જે એમના કાર્યકાળ દરમિયાન સતત કાયદો વ્યવસ્થાની જાળવણીમાં જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એ કામગીરીને આગળ ધપાવવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ અને એના માટે સિનિયરોનું માર્ગદર્શન લઈશું અને જરૂરી કાયદો વ્યવસ્થા જાળવવા માટે પ્રયત્ન કરશું. મારો પ્રયત્ન એ રહેશે કે ગુનાખોરીનું પ્રમાણ ઘટે, જે ગુના થાય છે એ શોધાય અને લોકોને સુખ અને શાંતિનો અનુભવ થાય એ પ્રમાણે એનું એક સેફ વાતાવરણ ક્રિએટ કરશું, જેથી જિલ્લાનો ઓવરઓલ ગ્રોથ થાય. અને એના માટે સરકારના તમામ જે તંત્રો છે એની સાથે સંકલન કરશું અને આપણે એમાં મીડિયા મિત્રોનો પણ મદદને સાથ લઈશું. Priority basically law and order maintenance, ગુનાખોરી અટકાવવી અને ગુનાખોરીનું ડિટેક્શન કરવું.
વલસાડના છીપવાડ વિસ્તારમાં મોડી સાંજે વીજળીના થાંભલામાંથી કરંટ લાગતા એક ગાયનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. ગાયને કરંટ લાગવાની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વલસાડ શહેરના છીપવાડમાં વોર્ડ નંબર 5માં વીજળીના થાંભલા નીચે કચરાપેટી હોય, જેના કારણે ત્યાં ગાય ખોરાકની શોધમાં ગઈ હતી, ત્યારે અચાનક વીજ થાંભલા પરના વાયરમાંથી કરંટ નીચે ઉતરતા બાજુમાં ઊભેલી ગાયને જોરદાર કરંટ લાગ્યો હતો. ગાય કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ગાયને કરંટ લાગવાની ઘટના નજીકની દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ગાયને કરંટ લાગતા જોઈ સ્થાનિકો ત્યાં ધસી ગયા હતા અને તેમણે તુરંત જ વીજ કંપનીના કર્મચારીઓને ઘટના અંગે જાણ કરી હતી. ત્યારબાદ વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ પુરવઠો બંધ કરાવી કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાના કારણે સ્થાનિકોમાં વીજ કંપનીના રેઢિયાળ વહીવટ સામે ભારે રોષ ફેલાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વીજ કંપની દ્વારા થાંભલા પરથી લાગતા કરંટથી બચવા માટે થાંભલાના નીચેની સાઈડે ફરતે પ્લાસ્ટિકનું કવચ ચડાવી દેવાતું હોય છે, પરંતુ છીપવાડ વિસ્તારમાં આ થાંભલા પર પ્લાસ્ટિકનું કવચ ન ચડાવ્યું હોય, જેના કારણે આ ઘટના બની હતી. આ ઘટના વીજળીની સુરક્ષા અને જાળવણી પ્રત્યેની બેદરકારી દર્શાવે છે. જવાબદાર તંત્રએ ભવિષ્યમાં આવા અકસ્માતો ન થાય તે માટે તાત્કાલિક યોગ્ય પગલાં ભરવા જોઈએ.
વલસાડ જિલ્લાનો દરિયો બન્યો તોફાની. દરિયામાં ભારે કરંટના કારણે ઊંચા મોજા ઉછળતા વલસાડના કોસંબા ગામમાં રહેતા એક માછીમારની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા બોટમાં ભારે નુકસાની સર્જાઈ હતી. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 દિવસોથી દરિયો તોફાની બન્યો છે, જેને લઈ વલસાડના દરિયાના મોજામાં કરંટ જોવા મળી રહ્યો છે. ત્યારે દરિયો તોફાની બનતા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તે દરમિયાન ભદેલી જગાલાલા હિંગરાજ ગામ ખાતે આવેલ વેકરિયા હનુમાનજી મંદિર નજીક દરિયા કિનારે લગાવેલી ભૂપેન્દ્રભાઈ ટંડેલની બોટ ઊંચા મોજાના કારણે પ્રોટેક્શન વોલ સાથે અથડાતા બોટમાં ભારે નુકસાન થવા પામ્યું છે. કાંઠા વિસ્તારના માછીમારો માછીમારી કરવા માટે પોતાની બોટ પર જ નભતા હોય છે, ત્યારે ભૂપેન્દ્રભાઈ ટંડેલની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા તૂટી જવા પામી છે, જેને લઈ બોટમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બોટ દરિયામાં હોવાના કારણે બોટમાં મૂકવામાં આવેલ માલ સામાનને પણ નુકસાન થયું છે. બોટ માલિકે સારો અને બચી ગયેલો સામાન બોટમાંથી બહાર ઉતારી લીધો છે.